હેલો મિત્રો, તમે જોઈ શકો છો 2010 મોડલ છે, ઓલ્ડ મોડલ છે. એની અંદર બોલેરોનું ડેશબોર્ડ ફિટ કરવાનું છે, ફિટ કરવાનું ચાલુ છે અત્યારે. તમે જોઈ શકો છો અંદર 2010 મોડલની અંદર મેક્સની અંદર આપણે લગાવી દીધું છે બોલેરોનું ડેશબોર્ડ. તમે જોઈ શકો છો 2014ના મોડલનું ડેશબોર્ડ બોલેરોનું લગાવી દીધું છે મેક્સ ગાડીની અંદર. કસ્ટમરની ચોઈસ હતી કે મારે ડેશબોર્ડ લગાવવું છે, તો તમે લગાવી આપશો, તો આપણે ડેશબોર્ડનું કમ્પ્લીટ કામ કરી દીધું છે. અંદર તમે જોઈ શકો છો, એસેસરીઝની અંદર તમે જોઈ શકો છો બોલેરોનું ડેશબોર્ડ લાગી ગયું છે અંદર ગાડીનું. ગાડી થરાદ બાજુના કસ્ટમરની ગાડી છે.